નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સૂત્રોની મળતી માહિતી મુજબ LCB police staff Karjan highway વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભૂપતભાઈ વિરમભાઈ તથા વિનોદભાઈ કિશનસિંહને ચોક્કસ બાતમી હકીકતના આધારે આઈસર ગાડી નંબર UK 08 CB 2151માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલ તથા બિયર પેટીઓ નંગ 358 કુલ બોટલ તથા બિયર નંગ 15,472 કિંમત રૂપિયા 1,45,240 તથા મળી કુલ મુદ્દામાલ રૂપિયા 51,54,240ના મુદ્દામાલ સાથે આરોપી ઝાવેદ નૂર મોહમ્મદ રહે પઠાણ ટોળી, સાસરામ, રોહતસ, બિહાર તથા આરોપી રાજેશ મહેશગીરી ગોસ્વામી રહે D71 Rajpur, Govindpur, Haridwar, Uttarakhand નાઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.